નમસ્કાર મિત્રો, શિક્ષણદીપ યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે સત્તર સપ્ટેમ્બર. આજે આપણે વ્યક્તિ વિશેષ તરીકે વાત કરીશું બિંદુ ભટ્ટની, જેઓ ગુજરાતી ભાષાના નવલકથાકાર, વાર્તાકાર, વિવેચક અને અનુવાદક છે. તો ચાલો શરૂઆત કરીએ. બિંદુ ભટ્ટનો જન્મ અઢાર સપ્ટેમ્બર ઓગણીસો ચોપનના દિવસે રાજસ્થાનના જોધપુરમાં ગિરધરલાલ અને કમલાબહેનને ઘેર થયો હતો. ત્યારબાદ તેમના પરિવારે લીંબડી અને ત્યારબાદ અમદાવાદ સ્થળાંતર કર્યું. બિંદુ ભટ્ટ એ ગુજરાત, ભારતના ગુજરાતી ભાષાના નવલકથાકાર, વાર્તાકાર, વિવેચક અને અનુવાદક છે. તેમણે બીએ કન્યા વિદ્યાલય લીંબડીમાં શાલેય અભ્યાસ પૂરો કર્યો. ત્યારબાદ તેમણે એચકે આર્ટ્સ કોલેજ અમદાવાદમાંથી ઓગણીસો છોતેરમાં બીએ the bachelor of આર્ટ્સની પદવી અને ઓગણીસો ઇઠ્યોતેરમાં ગુજરાત યુનિવર્સિટીની સ્કૂલ ઓફ લેંગ્વેજમાંથી હિન્દી સાહિત્ય વિષય સાથે એમએની પદવી મેળવી. ત્યારબાદ તેમણે ભોળાભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ આધુનિક હિન્દી ઉપન્યાસ કથ્ય ઓર શિલ્પ કે નયે આયામ, આધુનિક હિન્દી નવલકથા છે કલ્પના અને તથ્યના નવા પાસા વિષય પર મહાનિબંધ લખી પીએચડીની પદવી મેળવી. ઓગણીસો એકાણુંમાં તેમણે ગુજરાતી લેખક અને કવિ હર્ષદ ત્રિવેદી સાથે લગ્ન કર્યા. તેમણે પોતાની કારકિર્દી પ્રાધ્યાપક તરીકે શરૂ કરી અને ત્યારબાદ ગુજરાતી અને હિન્દી ભાષામાં લખવાનું શરૂ કર્યું. તેમણે છ વર્ષ સુધી સુરેન્દ્રનગરની એમપી શાહ આર્ટ્સ અને સાયન્સ કોલેજમાં હિન્દી સાહિત્ય શીખવ્યું. ઈસવીસન ઓગણીસો એકાણુંમાં તેઓ ગાંધીનગરમાં આવેલી ઉમા આર્ટ્સ અને નાથીબા કોમર્સ મહિલા કોલેજમાં જોડાયા અને હજી પણ ત્યાં એસોસિએટ પ્રોફેસર અને હિન્દી ભાષા વિભાગના વડા તરીકે કાર્યરત છે. તેમની પ્રથમ નવલકથા મીરા યાજ્ઞિકની ડાયરી ઓગણીસો બાણુંમાં પ્રકાશિત થઈ હતી, જે બે મહિલાઓ વચ્ચેના સમલૈંગિક એટલે કે લેસ્બિયન સંબંધ પર આધારિત છે. એનો અનુવાદ સિંધીમાં પણ કરવામાં આવ્યો છે અને આ અનુવાદને સાહિત્ય અકાદમી નવી દિલ્હી દ્વારા પુરસ્કાર પણ એનાયત થયો છે. તેમની બીજી નવલકથા અખે પાતર ઓગણીસો નવ્વાણુંમાં પ્રકાશિત થઈ હતી, જેનો હિન્દી, સિંધી, મરાઠી, કચ્છી, રાજસ્થાની અને અંગ્રેજી સહિત અનેક ભાષાઓમાં અનુવાદ કરવામાં આવ્યો છે. વિનોદ મેઘાણી દ્વારા તેનો અંગ્રેજીમાં અનુવાદ અપ્રકાશિત થયો છે. બિંદુ ભટ્ટે પોતાની પુસ્તક બાંધણી બે હજાર નવથી ટૂંકી વાર્તા લેખનમાં પદાર્પણ કર્યું. તેમણે ઘણા ગુજરાતી પુસ્તકોનો હિન્દીમાં અનુવાદ કર્યા છે, જેમ કે હરિવલ્લભ ભાયાણીની અપભ્રંશ વ્યાકરણ, ધીરુબેન પટેલની આંધળી ગલી અને જયંત ઘાડીતની સત્ય વિરેન્દ્ર નારાયણ સિંહ સાથે ચાર ભાગોમાં છે. એમણે હિન્દીથી ગુજરાતીમાં પણ ભાષાંતરો કર્યા છે, જેમાં ફણીશ્વરનાથ રેણુ સુરેન્દ્ર ચૌધરી દ્વારા મોનોગ્રાફ કરાયું છે, દાદુ દયાલ રામબક્ષ દ્વારા મોનોગ્રાફ અને બીજાના પગ શ્રીકાંત વર્માની ટૂંકી વાર્તાઓનો સમાવેશ થાય છે. તેમની અદ્યતન હિન્દી ઉપન્યાસ ઓગણીસો ત્રાણું અને આજ કે રંગ નાટક ઓગણીસો અઠ્ઠાણું તેમજ સંપાદન ગુર્જર પ્રવાસ નિબંધ સંચય રઘુવીર ચૌધરી સાથે સહસંપાદિત અને અસ્મિતા પર્વ વાગધારા ભાગ એકથી દસ આ હર્ષદ ત્રિવેદી સાથે સહસંપાદિત છે એ જાણીતા છે. તેમને પ્રાપ્ત થયેલા સન્માનની વાત કરીએ તો તેમની નવલકથા મીરા યાજ્ઞિકની ડાયરીને ગોવર્ધનરામ ત્રિપાઠી એવોર્ડ ઓગણીસો બાણુંથી ઓગણીસો ત્રાણું એનાયત કરાયો હતો. તેમની બીજી નવલકથા અખે પાતર એ વર્ષ બે હજાર ત્રણમાં સાહિત્ય અકાદમી એવોર્ડ જીત્યો અને તેને ઓગણીસો નવ્વાણુંમાં ગુજરાતી સાહિત્ય પરિષદ દ્વારા સ્થાપિત પ્રિયકાંત પરીખ પુરસ્કાર પણ એનાયત કરાયો. ભાષા સેતુ કોલકાતા દ્વારા સ્થાપિત ન્યાયમૂર્તિ શરદચરણ મિશ્ર ભાષા સેતુ સન્માન તેમને અનુવાદ માટે એવોર્ડ બે હજાર નવમાં પણ એમને મળેલો છે. Thank you.